રામ બધા બધાને કેમ છો? બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને આજ શું છે ને, આજે છે ને જો ચૌદ તારીખ છે ને આજે દીદી શું છે?
આજે છે ને ગાઈસ રાંધણ છઠ છે, એટલે અત્યારે આપણે રાંધવાની તૈયારી કરવાની શરૂ કરી દીધી છે. એટલે સૌથી પહેલા જો આપણે શક્કરપારા થોડાક બનાવ્યા હતા ને એ આપણે અહીંયા થોડાક પાથરી દીધા છે. અને જો આપણે બીજો પણ પાટલો એકદમ રેડી થઈ ગયો છે. અને આ પાટલામાં જો શક્કર
જો ગાઈસ, તો હાલો આપણે શક્કરપારા ગોઠવી દેવી અહીંયા.
હું પણ તને તો જો ગાઈસ પહેલાને બહુ શોખ થાય છે ને એટલે આપણે એને હે ને પાથરવામાં દઈ દીધા છે, મમ્મીએ વણી દીધા છે અને ઓલું ચાકેથી ડિઝાઇન પણ પડાઈ ગઈ છે. અને જો આપણે ચુંદડી મસ્ત મજાની પાથરી દીધી છે. અને હું તમને બધા લોટ બતાવી દઉં. જો આ મેંદાનો લોટ છે જે શક્કરપારા બનાવવાનો છે ને એ શક્કરપારા બનાવવાનું શરૂ છે. અને આ છે ને ખાખરાનો લોટ છે જે પણ આપણે બાંધી નાખ્યો છે. અને આ છે ગયડી પૂરી, આપણે ગયડી પૂરી પણ બનાવવાની છે. એટલે જો આપણે આ બધાય લોટ એક પહેલાં બાંધી દીધા છે અને રોટલી બનાવવાનું પણ શરૂ છે. તો ગાઈસ અત્યારે છે ને આપણો એક ડબરો હજી કમ્પ્લીટ થયો છે
શેનો?
સેવદરનો.
હમ
તો જો ગાઈસ આપણે એકવાર સેવદર બનાવ્યો છે અને બાકી બધું કમ્પ્લીટ કરવાનું બાકી છે.
જો આજે શક્કરપારા થાય છે.
હા,
તો જો અહીંયા ડિઝાઇન પડે છે, તમે જોઈ શકો છો.
આ શક્કરપારા છે ને આપણે બનાવવાના છે એ પ્રમાણે આપણે ડિઝાઇન પાડવાની છે. એટલે જો ડિઝાઇન પડવા લાગી ગઈ છે આવી રીતે. આ ડિઝાઇન પણ એવી રીતના છે ને બને છે. જો
પાટલો રેડી થઈ ગયો છે, હવે આપણે તેને ગોઠવી દે.
હવે સૂકવી દેવાના છે. તો ગાઈસ આપણે શક્કરપારા પૂરા થઈ ગયા છે ને હવે આપણે તો ખાખરા બનાવવાનું શરૂ છે ને જો ત્રણ ખાખરા થઈ ગયા છે ને હવે આપણે ખાખરા બનાવવાનું પણ શરૂ કરી દીધું છે. ને જો શક્કરપારા આટલી ખાટલી ભરાણી છે આટલી શક્કરપારાની, અને ભૈલો હરખા ગોઠવે છે ને જો આટલા થઈ ગયા છે ને હવે આપણે ખાખરા બનાવવાનું શરૂ છે.
તો ગાઈસ અત્યારમાં છે ને હવે આપણે જોઈશું શું થયું છે. તો જો ગાઈસ અહીંયા છે ને બધા શક્કરપારા થઈ ગયા છે એટલામાં. અને અહીંયા જો આને શું કહેવાય દીદી?
એને કહેવાય ખાખરા.
જો ગાઈસ તો આ ખાખરા પણ રેડી થઈ ગયા છે.
અને
અહીંયા પણ આટલા ખાખરા થઈ ગયા છે. જો
તો ગાઈસ આટલા ખાખરા થઈ ગયા છે અને આપણે થોડી ગયડી પૂરી બનાવી છે, એ ગયડી પૂરી પણ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે બધું તળવાનું છે અને પછી પેલા ચેવડો બનાવવાનો છે.
તો જો ગાઈસ ચૂલે તેલ મુકાઈ ગયું છે અને બધી સેવડાની આઈટમ આવી ગઈ છે.
બધી હવે આવી ગઈ છે ને હવે ચેવડો તળવાનો છે પછી. તો ગાઈસ આપણે સૌથી પહેલા છે ને ગયડી પૂરી એટલે કે કૂતરા અને ગાય માટેની મૂકવાની છે, એટલે આપણે સૌથી પહેલા એનું મુહૂર્ત કરવાનું છે. ચેવડામાં નાખવાની આઈટમ હું તમને કહી દઉં. સૌથી પહેલા આપણે આ ઝીણી ભૂંગળી લીધી છે જેને તળી નાખવાની. પછી છે આ માંડવીના દાણા, પછી આ છે બટેકાની ચિપ્સ, અને આ છે પૌવા, આ આ ચોખાની વેફર અને આ છે ચેવડો મમરા મમરા અને આ છે મીઠો લીમડો અને
એ તો જો ગાઈસ, અમારે પૂરી થઈ ગઈ છે ને એ શું છે દીદી?
આ છે ને તીખી દાળ છે ચેવડાની અને આ છે ચેવડાનો મસાલો.
ઠીક.
બસ તો આટલું આપણે વસ્તુ લીધું છે.
તો તેને હવે આપણે આમાં નાખી દઈશું એટલે જે પાણી તેલ હોય ત્યાં નીચે બી આવે.
આપણી કૂતરાની અને ગાયની ને બધી પૂરી આપણે આવી ગઈ છે ને હવે આપણે નાખી આવવાની છે. તો ગાઈસ હવે છે ને આપણા મમરા એકદમ રેડી થઈ ગયા છે, એટલે કે ચેવડો ને જો આપણે મમરા અને આ બધું નાખ્યું છે અને થોડું ઘણું બધું નીચે છે ને હજી હલાવવાનું બાકી છે. અને જો અહીંયા હવે આ છેલ્લું ઘાણ છે અને પછી આપણે ઉતારી લેવાનું છે ને. હવે આપણે પૂરી મસ્ત મજાની એકદમ ફ્રેશ ફી ઠરી ગઈ છે ને હવે છે ને આપણે જો વાં ગાય માતા ઊભા છે ને તો ત્યાં આપણે
એને આપણે એક દેવાની છે.
એક નહીં બે દઈ દે, બીજું તો શું.
કૂતરા દઈ દઈએ.
હા તો એક વધશે, ત્રણ બનાવી છે મારી. હજી એક દઈ દે, કૂતરા બે થોડા છે. કઈ માતા રાંધણ ચટણી હવે છે ને એક કૂતરાને દઈ દેવાની છે.
બે ખાઈ ગયા. કૂતરા બોલાવ
તો ગાઈસ કૂતરાને પેલો કેરનો બોલાવે છે પણ કઈ આવતો હે નહીં. તો હવે અહીંયા મૂકી દે છે, એના પેગમાં છે ને ખાઈ જાય.
હમણાં ગયો.
હા તો ભલે ગાય ખાઈ જાય છે, મૂકી દે ને. એ છે ને શક્કરપારાનો ઘાણ શરૂ છે તળવાનો અને અહીંયા છે ને બધું ભેળવવાનું શરૂ છે મમરાને. તો ગાઈસ અત્યારે છે ને આપણા શક્કરપારા હવે પૂરા થવાના છે. આ છેલ્લો ઘાણ ઉતારે છે અને પછી આપણે લેવાનો છે ખાખરાનો વારો. એટલે જો એટલા શક્કરપારા આપણે કર્યા હતા ને અને ખાટ શક્કરપારા થઈ જાય એટલે હવે ખાખરા તરવાનું શરૂ કરવાનું છે.
ગાઈસ, તેલ આવી ગયું છે. હવે આપણે છે ને જો ખાખરા મૂકવાના છે. બસ આવો. તો જો ગાઈસ, અત્યારે છે ને તમને બતાવી, જો ગીલી પૂરી કહેવાય અને પૂરી જ કહેવાય ને, હે દીપુ?
હા,
તો જો ગાઈસ, ગીલી પૂરી હવે થાય છે અને આ જો ફાફડા રેડી થઈ ગયા છે.
ખાખરા
ખાખરા જો રેશમ જો ખાખરા રેડી થઈ ગયા છે ને તમે એકવાર જોઈ લો આવો રીતે. જો તેલ પણ આવી ગયું છે. જો ગાડી પૂરી રે, જો એક નંબર આખો ત્રાહો ભરાઈ ગયો છે ત્રાસ.
છે ને અત્યારે આપણે ગયડી પૂરી છે ને છેલ્લો ઘાણ છે આ ઉતારી લે એટલે છે ને આપણે એકદમ ગયડી પૂરી પણ છેલ્લે પૂરી થઈ જાય છે. અને જો બાજુમાં કારેલા પણ મસ્ત મજાના બફાઈ ગયા છે.
તો જો ગાઈસ, અત્યારમાં છે ને અમારે જો બાજરાના લોટલા થાય છે, તમે જોઈ શકો છો. અને જો માં એક બાજરાનો લોટલો પણ થઈ ગયો તો ના જો બીજો થાય છે, જેમ કે અત્યારમાં બાજરાના લોટલા.
અત્યારે આપણી રાંધણ છઠની જે બધી તૈયારી હતી ને રસોઈ ને બધું આપણે પૂર્ણ થઈ ગયું છે. તો આમાં છે ને આપણે મસ્ત મજાનો ચેવડો બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. પછી બાપે આમાં છે ખાખરા.
ખાખરા જો હવે ના, આમાં હવે હું બતાવું.
અને અને આપણે એકદમ મસ્તની ગયડી પૂરી પણ
જો ગાઈસ, સેવદર. આમાં શું છે?
એમાં છે શક્કરપારા.
શક્કરપારા.
અને જો ગાઈસ, ગયડી પૂરી પણ બની ગઈ છે.
આમાં સેવદર. જો
અને આ બધું અને આપણે મસ્ત મજાનું જો ભીંડાનું શાક બનાવ્યું હતું.
ભીંડાનું શાક બનાવ્યું હતું ઈ છે, બાજરાના રોટલા. જો
પછી મસ્ત મજાનું
આને તો નકરા દાંત જ આવતા હોય ગમે એને. અને ગાઈસ, જો આ છે પૂરી.
છાશ લઈ લીધી
અને જો અહીંયા આપણું કારેલાનું શાક થાય છે ને મેં હવે પણ જો આવા મનાવશે વરસાદ પણ જો તો
અને આવું બધું અત્યારે અમારા રાંધણ છઠની તૈયારી હતી. તો મસ્ત મજાનું
બે નંબર બધું બન્યું એવું લાગે છે.
અને ભરેલા કારેલાનું શાક બને છે. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો subscribe. Bye bye.
Bye bye.